તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરે. જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે જવાનું છે દાદાના દર્શન કરવા કષ્ટભંજન દેવ સાળંગપુર. તો નીકળી ગયા છીએ અત્યારે અને વચ્ચે રસ્તામાં છીએ. હવે ભીમનાથ આવી ગયું છે, તો જઈએ છીએ સીધા સાળંગપુર. આજે તમને દાદાના દર્શન કરાવવાના છે, તો બન્યા રહેજો છેલ્લે સુધી. આમાં જો ને જીવડા કેટલા છે બધા. તાર કંઈ બોલું. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે કષ્ટભંજન દેવ આ મંદિરે આપણે જવાનું છે દર્શન કરવા માટે. તો હવે ત્યાં જઈએ આપણે. તો મિત્રો, અત્યારે આપણે હવે દાદાના દર્શન કરી લીધા છે અને બહાર આપણે આવ્યા છીએ. અત્યારે કાલે શનિવાર હતો અને આજે રવિવાર છે. આજે સવારમાં વહેલા આવ્યા હતા, પણ આજે સવારમાં પણ ખૂબ ભીડ છે. તો હવે આપણે આગળ જઈએ. તો મિત્રો, આ છે મંદિરની પાછળનો બીજો ગેટ. તો આની પાછળ પણ ઘણા મંદિરો છે, તો અંદર જઈએ અને જોઈએ.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે કષ્ટભંજન દેવ દાદાના દર્શન કરી લીધા છે અને હજી બહાર પાછળની સાઈડ ફરવા આવ્યા છે. આજે તો વાતાવરણ પણ ખૂબ સરસ છે, વાદળછાયું છે. સવારમાં નીકળ્યા ત્યારે થોડા થોડા છાંટા પણ આવતા હતા. તો વાતાવરણ પણ ખૂબ સરસ છે, એટલે ફરવાની આજે મજા આવે છે. તો હવે આગળ જઈએ, આગળ બીજે પણ ક્યાંક જવાની ઈચ્છા છે તો હમણાં બતાવીશું. ક્યાં જઈએ એ પણ ખબર નથી, પણ જઈશું ખરા.
તો મિત્રો, હવે લાગી છે ભૂખ અને આગળ જઈને થોડો નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે સમોસા અને પફ લઈ લીધું છે, તો નાસ્તો કરી અને મળીએ. તો મિત્રો, ખૂબ સરસ સરસ હનુમાનજી મહારાજના ફોટા અહીંયા મળે છે અને તમે જોઈ શકો છો આ મૂર્તિની કિંમત કેટલી છે. આ દાદીમાં મંદિરની અંદર સિંગ વેચે છે, તો આપણે પણ 20 રૂપિયાની સિંગ લઈ લઈએ. તો હવે જઈએ છીએ કુંડાળું, મળીએ બીજા વિડીયોમાં. આવજો.